હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ લીલા ધાણામાંથી આજે આપણે બનાવીશું એટલી ટેસ્ટી રેસીપી ફ્રેન્ડ્સ. અને પછી આપણે લીલા મરચાં લઈશું. આપણે 3 તીખા મીડિયમ લીધા છે અને એક આપણે તીખો લીધો છે. લસણની કલિયા લીધી છે 6. થોડાક આપણે વટાણા લઈશું, થોડીક આપણે દૂધી લઈશું. સ્વાદ અનુસાર એનામાં મીઠું ઉમેરીશું અને બધાને આપણે પીસી લઈશું સારી રીતે. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે પીસી લીધું છે, તમે જોઈ શકો છો એટલું ટેસ્ટી નાસ્તો બને છે. અને એનામાં આપણે ઘઉંનો લોટ ઇસ્તેમાલ કરીશું. ઘઉંના લોટથી બનાવીશું. આપણે મોટા કટોરામાં કાઢી લઈશું અને પછી એનામાં આપણે ઘઉંનો લોટ ઉમેરીશું. દૂધી એટલી હેલ્ધી છે ફ્રેન્ડ, ધાણા તો એટલા હેલ્ધી છે. અને આપણે એક કટોરી જેટલો મેંદો લીધો છે અને એક કટોરી જેટલો આપણે લીધો છે ઘઉંનો લોટ. ઘઉંનો લોટ આપણે મોટી કટોરી લીધો છે. તો તમે આપણે આવી રીતે મિક્સ કરી લઈશું. મીઠું તો આપણે ઉમેરી લીધું છે ફ્રેન્ડ્સ, એટલે આપણે એના ઉમેરવાની જરૂર નથી. આપણે દૂધી, ધાણાના અને વટોળાના, મરચાના આપણે બનાવીશું પૂરી. એ એટલી પૂરી ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. તો આપણે બધાને મિક્સ કરી લઈશું. એનામાં આપણે મોણ નથી ઉમેરવાનું અને પાણી પણ નથી ઉમેરવાનું. દૂધીમાં ઘણું બધું પાણી હોય છે. જો તમને એમ થાય ને ઘણું બધું પતળું થઈ ગયું છે, તમે એનામાં થોડું ઘઉંનો લોટ ઉમેરજો માથેથી અને પછી આપણે મિક્સ કરીશું સારી રીતે. ફ્રેન્ડ્સ, આપણે લોટ સારી રીતે બાંધી લીધું છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો 1 ચમચી જેટલું આપણે તેલ લીધું છે અને પછી આપણે આવી રીતે મિક્સ કરી લઈશું, બધાને મસળી લઈશું સારી રીતે. હવે આપણે પાટલા ઉપર એને બેલી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે અને પાટલા ઉપર આપણે લઈ લઈશું અને એના આપણે લોલા કરી લઈશું મીડિયમ સાઈઝના. એક કટોરીમાંથી તમે ઘણું બધું પૂરી બનાવી શકો છો અને એટલી ટેસ્ટી બને છે કે ઘરમાં તમારે દૂધી ના ખાતા હોય કે વટોણા કે ના ખાતા હોય કે ધાણાને પણ જ્યારે આપણે શાકમાં કે એમાં ઉમેરીએ એનામાં પણ કાઢી લે, તો તમે આવી રીતે બનાવશો તો એટલું ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બનશે. તો હવે એને આપણે બેલી લઈશું આવી રીતના અને થોડુંક આપણે એના ઉપર કોરું લોટ ઉમેરીશું. હળવે હળવે હાથે બેલી લઈશું અને આપણે મીડિયમ સાઈઝની કરવાની છે ફ્રેન્ડ. ઘણી બધી મોટી નથી કરવાની, ઘણી બધી આપણે પતળી નથી કરવાની. એટલે હેલ્ધી છે પૂરી કે તમે એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમને ખૂબ જ મજા આવશે. તમારા ઘર બધા લોકોને મજા આવશે આવી રીતે તમે પૂરી બનાવશો. તો હવે એને આપણે ઝીણા ઝીણા આવી રીતના આપણે ઢાંકણાની મદદથી ને આપણે આવી રીતે કરી લઈશું ધાબાઈને, તો ગોળ થઈ જશે આવી રીતના, તમે જોઈ શકો છો. તો આવી રીતે આપણે બધી પૂરી બનાવી લઈશું. જો તમને નાની જોઈતી હોય તો તમે એ પ્રમાણે કરજો. હવે આપણે તેલ લઈશું અને એને આપણે તાળી લઈશું. ઓછા તેલમાં પણ આટલી ટેસ્ટી તળી જશે. તો ફ્રેન્ડ્સ, આપણે તેલને ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે પૂરી ઉમેરી નાખીશું. દાણા અને દૂધીની આપણે પૂરી બનાવી છે વટોણાની, એ આપણે ઉમેરી નાખીશું આવી રીતના અને સારી રીતે તાળી લઈશું. આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. તમે જોઈ શકો છો એટલી ટેસ્ટી બને છે ને આ પૂરી, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. એટલે એટલી ખાવા માટે એટલી ટેસ્ટી લાગે છે, તમારા ઘરમાં બધા લોકોને પસંદ આવશે અને ઓછા તેલમાં એટલું ટેસ્ટી નાસ્તો આપણો થઈ જાય છે. તમે જોઈ શકો છો સારી રીતે ફૂલી ગઈ છે પૂરી. અને ઘણી બધી આપણે મરૂમ કરવાની જરૂર નથી, બ્રાઉન ઘણી બધી નથી કરવાની, આપણે મીડિયમ સાઈઝની કરવાની છે. એટલે ઘણી બધી આપણે કરીશું ને તો આપણી ટેસ્ટ સરખો નહીં આવે. એટલે આપણે મીડિયમ સાઈઝને આપણે પકાવીશું ને બંને બાજુ, તો એનો સ્વાદ સારું આવશે. સારી રીતે પાકી ગઈ છે અને ફૂલી પણ ગઈ છે. તો આ રેસીપી તમને ગમતી હોય કે તમને સરસ લાગી હોય ફ્રેન્ડ્સ, તો મારી ચેનલને તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને તમારા ઘરમાં દૂધી ન ખાતા હોય કે ધાણાનો ઉપયોગ ન કરતા હોય કે તમારા ઘરમાં વટોણા પણ ન ખાતા હશે ને, તો આવી રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો પૂરી. આ પૂરી તમને દહીં, સોસ કે ચટણી સાથે એટલી સારી લાગશે કે તમે એકવાર બનાવશો ને તો તમે ઘડી ઘડી આવી રીતે જ બનાવશો. તો ફ્રેન્ડ્સ, તમને સારું સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને ફ્રેન્ડ્સ, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ. આજે હું તમારી સાથે શેર કરીશ ફ્રેન્ડ્સ એટલી ટેસ્ટી, એટલે સ્વાદિષ્ટ નાસ્તો કે જલ્દી બની જાય. એના માટે આપણે લીધો છે ઘઉંનો લોટ. તો એક કટોરી જેટલો આપણે ઘઉંનો લોટ લીધો છે અને આપણે અડધી કટોરી જેટલો સૂજી લઈશું. સૂજીથી ફ્રેન્ડ્સ ક્રિસ્પી નાસ્તો થાય છે એટલે આપણે સૂજી લીધી છે. તો આવી રીતે આપણે બધું અને એટલું ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ આ નાસ્તો કે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે એનામાં આપણે મસાલા બધા ઉમેરીશું. મસાલામાં આપણે લીધા છે ગાજર, લીલી ડુંગળી, ડુંગળી લીધી છે આપણે, ટમાટર, તીખા મરચાં લીધા છે અને લીલા ધાણા. જો તમને આદુ પસંદ હોય એ પણ તમે ઉમેરી શકો છો, લસણ આદુ એ પણ તમે ઉમેરી શકો છો અને જો ના પસંદ હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. તો બધાને આપણે મિક્સ કરીશું આવી રીતના. આ સાંજના માટે, સવારના માટે એટલું ટેસ્ટી બને છે ફ્રેન્ડ નાસ્તો કે એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. થોડુંક આપણે એનામાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. પછી એનામાં આપણે મસાલા બધા ઉમેરીશું. મસાલામાં આપણે એક ચમચી લાલ મરચું, અડધી ચમચી જેટલું આપણે હળદર, એક ચમચી જેટલું આપણે જીરું અને જો તમને આમચૂર કે બીજું કાંઈ મસાલો ઉમેરવો તો પણ તમે એનામાં ઉમેરી શકો છો, એ તમારી મરજી. બધાને આપણે સારી રીતે મિક્સ કરીશું અને એનામાં થોડુંક આપણે પાણી ઉમેરીશું. આવે એટલું પાણી જોઈએ એ પ્રમાણે જ ફ્રેન્ડ્સ પાણી ઉમેરવાનું છે, ઘણું બધું પાણી ઉમેરવાની જરૂર નથી. અને આપણે મીડિયમ સાઈઝનું બનાવવું છે. એક કટોરી જેટલો લોટ લીધો છે તો એક ગ્લાસ જેટલું આપણે પાણી જોઈએ. તમે જોઈ શકો છો મેં આવી રીતના એક ગ્લાસ લીધું છે અને પછી આપણે મિક્સ કરીશું અને એનું બેટર બનાવીશું આપણે અને થોડુંક હજી પાણી ઉમેરીશું. પછી ફરીથી આપણે સારી રીતે આને ફ્રેન્ડ્સ હવે એનામાં આપણે ઉમેરીશું કાચું બટેકું. એને આપણે સારી રીતે ક્રશ કરી લીધું છે અને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બટેકા તો બધાને જ બહુ ભાવે છે, એટલા ટેસ્ટી લાગે છે ને કે તમે આવી રીતે ઉમેરી અને મિક્સ કરી લઈશું. હવે એને આપણે રેસ્ટ કરવા રાખી દઈએ, ત્યાં સુધી તવાને આપણે ગરમ કરીશું. ઢાંકીને આપણે રાખી દઈશું ત્યાં સુધી આપણે તવો ગરમ કરવા રાખીએ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે અને ઓછા તેલમાં એટલું ટેસ્ટી નાસ્તો બને છે ને. આપણે એક ચમચી જેટલું તેલ લીધું છે અને આવી રીતે ફેલાવી નાખીશું તવા ઉપર. તમે જોઈ શકો છો. અને જે આપણે રેસ્ટ કરવા રાખ્યું છે ને બટર, એ રેસ્ટ થઈ ગયું છે. આવી રીતે મિક્સ કરી નાખીશું અને પછી એક ચમચી જેટલું આપણે લઈશું અને આવી રીતે ઉમેરીશું આવી રીતે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઓછા તેલમાં એટલું ટેસ્ટી નાસ્તો આ બને છે. હવે એને આપણે પલટાવી નાખીશું અને એટલું ક્રિસ્પી બને છે ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ઓછા તેલમાં પણ એટલું હેલ્ધી નાસ્તો છે કે ઘણું બધું તેલમાં પણ તમે આવી રીતે તેલ ઘણું બધું કાંઈ જરૂર નહીં પડે, ટેસ્ટી નાસ્તો બને છે. અને જલ્દી પણ બની જાય છે અને આપણે ઘઉંના લોટથી બનાવ્યું છે એટલે એટલું ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવશે અને ખૂબ જ ગમશે. તો આવી રીતે તમે જોઈ શકો છો, એક બાજુ આપણા સારી રીતે થઈ પાકી ગયા છે અને બીજી બાજુ આપણે આવી રીતે પકાવીશું. આવી રીતે તમે દબાવશો ને ફ્રેન્ડ્સ, તો અંદરનો જે ભાગ છે ને એ પાકી જશે અને થોડા ઝીણા ઝીણા આપણે બનાવ્યા. આવી રીતે તમે જોઈ શકો છો. તો બિલકુલ તૈયાર થઈ ગયું છે આ નાસ્તો. અને જો તમને આ રેસીપી ગમતી હોય અને તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને આવી રીતે ટેસ્ટી ટેસ્ટી નાસ્તો તમે બનાવજો. આવી રીતના જોઈ શકો છો ફ્રેન્ડ, એટલું ટેસ્ટી અને એટલું સ્વાદિષ્ટ બને છે કે તમે જરૂરથી જરૂરથી ટ્રાય કરજો એકવાર. આ રેસીપી તમને ખૂબ જ સરસ લાગશે અને એટલી ટેસ્ટી બનશે થોડા સમયમાં. તો જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.